પણ મારા ખોળિયા માલી પ્રાણ વયા જાય અને પછી અહીંથી ભગવાન કૃષ્ણ નીકળે અને પૂછે કે આ કોણ પડ્યું? તો પગે લાગીને કહું, એટલું તો કહેજો કે પોરબંદરનો બ્રાહ્મણ હતો, નામ સુદામો હતું, તમારી મિત્રતાનો દાવો કરતો હતો. એટલું કહેશો ને મને વિશ્વાસ છે મારી લાશ ઉપર મારો બાપ બે આહુડા પાડશે. પરિસ્થિતિ તો જુઓ બાપ, ભગવાન કૃષ્ણને મળવા માટે સુદામા આવે અને દ્વારપાળોને વિનંતી કરે છે. સાંભળજો, વિનંતી કરશો ને. આજે કીર્તિભાઈ આ વાતની ચર્ચા થઈ, મારે અંદરથી ઓફિસમાંથી કહી દીધું કે તમે દરવાજે ઊભા રહ્યો અને આ માણસ આવીને લઈ જાય, આજની જ વાત. પણ બહાર ઊભો થયો, એને કોને ખબર મારે અરે હું વાંધો હોય, લાઈનમાં વયા જાઓ લાઈનમાં. એટલે મેં બે મિનિટ તો ઊભો રે ભાઈ, તને મિત્ર મેં કીધું નહીં, આ બીજા ઊભા હોય એને એમ થાય કે વૈશમાંથી લીધા. એટલે ઓલા ઊભા થાય એને પૂછ્યું મેં કે હું આમ વૈશમાંથી જાઉં તમને વાંધો? તા કે ઈ ગાંડો છે, અમે થોડા ગાંડા છે ઈ. મેં કીધું અવડો મોટો નોકરીમાં અહીંયા છો ને ગાંડામાં હું કામ ગણાશો? પછી તો મને કે સિગરેટ લઈ આવું. હું તું તું તો રહેવા જ દે, તારું પીવાય. મેં કીધું આજ. પણ સુદામાએ વિવેક ન છોડ્યો. મેં વિવેક છોડ્યો જ નહીં, ઊભો જ રહ્યો. તા તો અંદરથી આવ્યા બધા જે હતું તે. આ તો દ્વારકાની નગરીનો રાજા, અખિલ બ્રહ્માંડનો અધિપતિ, એનો એકલો તો કોઈ મિત્ર હોય તો એ પોરબંદરનો સુદામા દ્વારપાળો ઘઘલાવતા હતા. સાહેબ, એ ક્યાં જાવું છે? મારે કૃષ્ણને મળવા જાવું છે. હું ભગવાન કૃષ્ણને એ તો એટલે મને બહુ આ વાત ગમે છે. જ્યારે આવું હોય ત્યારે કહેવાય, દરરોજ આ વાત ન થતી હોય કોઈ દિવસ. સાહેબ જીતુભાઈ, આ વાત મને બહુ ગમે છે. બેઠેલા યુવાનોને પગે લાગીને કહું, આવા મિત્રો રાખજો. તમે ભણતા હશો ને ત્યારે કંઈક મિત્રતા રાખી હશે ને તો એ કદાચ કલેક્ટર બન્યો હોય કે આવા કોઈ મિનિસ્ટર બની જાય, પણ એ સાથે ભણ્યાનો પ્રેમ હશે ને તો એ સીસીટીવીમાં જોઈ જાય ને તો એ માણસોને નહીં મોકલે, એ પોતે દોડીને આવશે કે આજ મારો મિત્ર આવ્યો છે. સાહેબ, હા, આજ ભગવાન કૃષ્ણને મળવા માટે આવેલા સુદામા એ દ્વારપાળોને કહે છે, બાપા હું પોરબંદરથી આવું છું, મારું નામ સુદામા છે, મારે કૃષ્ણને મળવું છે. એમ તમારે મળવું? મજાક ન કરો વાલા, મારે મળવું છે. તમારા કપડાં જોયા? કારણ કે સુદામાની હાલત, શરીર સુકાણા જૈના અનરુધિર હેરાણા રે, કસોટામાં પડ્યા એને જોને કાણા રે, એ પહેરવા રે નથી પોતડી રે રે જી. તમારે કૃષ્ણને મળવું, તમારે શું થાય? કૃષ્ણ મારો સખા છે, મારો મિત્ર છે. જ્યાં મિત્ર શબ્દ કીર્તિભાઈ હાંભળ્યો, સુદામા ધક્કો માર્યો, હાલ હાલ આ હાલ, ભૂખ મળી અમારે દ્વારકામાં તારી જેવા ભાઈબંધ રાખે. હા હા, એ હાલ હાલ કઈ અને સાહેબ જ્યાં ધક્કો માર્યો, સુદામા પડી ગયા ધરતીમાં. અંદર આઘાત બહુ લાગ્યો. અરે અરે, આવડા મને નહીં જવા દે, હે આ નહીં મને જવા દે. અને કૃષ્ણ વગર જીવન ખોટું છે. અને આયા આવો અને મને દ્વારકાધીશના દર્શન ન થાય તો તમારે દ્વારકા આવવું શું કામ? હું ગોરાણીને શું કહે, મારા પરિવારને શું કહે હું? અને પછી દ્વારપાળના હાથ જોડીને ભારત વર્ષનો સુદામા કહે છે કે બાપા, ન જવા ગયો તો તમને મુબારક, પણ મારા ખોળિયા માલી પ્રાણ વયા જાય અને પછી અહીંથી ભગવાન કૃષ્ણ નીકળે અને પૂછે કે આ કોણ પડ્યું, તો હું પગે લાગીને કહું એટલું તો કહેજો કે પોરબંદરનો બ્રાહ્મણ હતો, નામ સુદામો હતું, તમારી મિત્રતાનો દાવો કરતો હતો. એટલું કહેશો ને મને વિશ્વાસ છે મારી લાશ ઉપર મારો બાપ બે આહુડા પાડશે. આ શબ્દ સાંભળ્યો ને તો એક વડીલ દ્વારપાળ દૂર ઉભેલો, બુઢો ઉભેલો, એક દોઢ દીધી કે આય આય આય, ભૂલો દ્વારપાળો કરે ભોગવવું મારા અખિલ બ્રહ્માંડના માલિકને પડે છે સાહેબ. હે બાપુ, દ્વારપાળ જય વિજય ભૂલ કરે, મારા નારાયણને ધરતી ઉપર જન્મ લેવો પડે. દોડ્યો એ દ્વારપાળ, દોડીને સુદામાને બેઠા કર્યા. દાદા, બાપા, વડીલ, એ નવા નવા છોકરા છે ને ખબર ન હોય, અને એનો અવિવેક થયો હોય તો હું માફી માગું એક દ્વારકાના દ્વારપાળ તરીકે, પણ ભગવાનને મળવાનો સમય નથી ને એટલે તમને ના પાડી, પણ કાંઈ વાંધો નહીં, હું જાઉં, થોડીક વાર આ બેહો ને, હું જાઉં આપના માટે. પણ તારી આતરડીનો દુભાવતો હતો. વિશ્વાસનું કિરણ ફૂટ્યું. અષ્ટપટરાણીની વચ્ચે અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ ચંદ્રમણી બેઠો છે.
એની વચ્ચે આવી અને દ્વારપાળ એટલું કહે છે, દ્વારકાધીશને પ્રણામ. પ્રણામ દ્વારપાળ, પધારો પ્રભુ, માફ કરજો, આ ટાઈમે અવાય નહીં, પણ એક દ્વારે એક દ્વાર એક એક અતિથિ આવ્યો છે, આપને મળવા માગે છે. ક્યાંથી આવે છે? આ આ વાત મને બહુ ગમે છે, આપને ગમે જ. આપને કોઈક મળવા આવ્યું છે. કોણ છે? પોરબંદરથી આવે છે. એમ બ્રાહ્મણ હોય ને એવું લાગે છે. સાહેબ, કૃષ્ણ પેલો શબ્દ બોલ્યા છે સાહેબ, દ્વારપાળ, દ્વારકામાં ક્યારથી ચાલુ થયું કે ઋષિ મુનિઓ અને સંત અને બ્રાહ્મણોને મળવા માટે કૃષ્ણ પાસે મંજૂરી લેવી પડે? આ ક્યારથી તમે શરૂ કર્યું સાહેબ? અને દ્વારપાળ રોઈ પડ્યો ને એટલું કીધું, પ્રભુ માફ કરજો, હવે કહેવાય તો નહીં કે પેલા વાલા છોકરા મેં થોડું ઘણું કરી નાખ્યું છે. એનું રૂપ જોતા, એનું દર્શન જોતા અમને લાગ્યું નહીં, એટલે આપને પૂછવા આવ્યો છું. ક્યાંથી આવે છે? કીધું પોરબંદરથી આવે છે. આપની મિત્રતાનો દાવો કરે છે. પોરબંદરથી આવે છે, બ્રાહ્મણ છે, આપની મિત્રતાનો દાવો કરે છે. આ ત્રણ શબ્દ પૂરા થયા, કૃષ્ણનો થનગલાટ વધ્યો છે. દ્વારપાળ ઝટક્યો, એનું નામ શું છે? નામ આપે પૂછ્યું કે હા મહારાજ, હા દ્વારકાધીશ, મેં પૂછ્યું શું નામ છે એનું? એનું નામ સુદામો છે. તા નામ રે સુણીને વાલો એ જી જી એ જી એવું સુદામોજી એ જ કૃષ્ણ પ્રભુજીને કહે છે રે, ભાઈ બંધી મારી ભૂલ મારે રેગજી, અરે ભાઈ બંધી મારી ભૂલ મારે રેગજી. એ એ એ એ ઉધાજી એમ મારા વાલાને વડીને કે જો રે, માને મનાવી લેજો રે, મારા વાલાને વઢીને કેજો રે. નામ રે સુણંતા વાલો દોડ્યા ગીરધારી રે, ત્રિકમે લીધા રે એકદમ તેડી રે આહુડા આંખ મારે રે જી, અરે રે આહુડા આવ્યા આંખમાં. જ્યાં નામ પડ્યું સાહેબ, સુદામો શબ્દ પડ્યો અને કીર્તિભાઈ જે કૃષ્ણએ દોઢ દીધી જીતુભાઈ, માથા ઉપર મોરપીંછ ઉડી ગયું, પગમાં ચાખડિયું, મોજડી પહેરી નહીં, ઉઘાડા પગે. એમ કહેવાય કે દ્વારકાની બજારનો અખિલ બ્રહ્માંડનો માલિક દોડ્યો, પણ આ ધરતી રાજી બહુ થાય છે. શું કામ? રોજ ભગવાનના ચરણ આડી ચાખડીઓ આવતી હતી, આજ ભગવાન ઉઘાડા પગે ધરતી ઉપર દોડ્યા જાય ત્યારે ધરતી ખમકારા કરતી હતી. આવા સદગુરુના ખુલ્લા પગની રજ મળી જાય ને કોઈ મહાપુરુષના ચરણની રજ, તોય માની લેજો કે તમારો ઉદ્ધાર છે. ભલામણ એ જાતા હતા ભાઈ, મોરપીંછ ઉડી ગયું. મારે એક જ વાત આ કરી, આ વાત મને એટલે કહું તમને, મોરપીંછ ઉડી ગયું ખંભા ઉપર, માથા ઉપર લઈ ઉઘાડા પગ અને ખંભા ઉપર લઈ પીતાંબર પડી ગયું. અને જીતુભાઈ સાહેબ, ભગવાન કૃષ્ણના ખંભેથી અત્યાર સુધીમાં બે વાર પીતાંબર પડ્યું છે. નરેનભાઈ, ભગવાન કૃષ્ણના ખંભા ઉપર લઈ દાદા બે જ વાર પડ્યું છે પીતાંબર. અને પહેલી વાર ગયા ને કુરુક્ષેત્રના મેદાનમાં, કારણ કે ભગવાન નારાયણ છે એ અર્જુનનો રથ ચલાવે છે. હાથ હાથ દિવસના માથે ગોલથોડિયા ખાઈને વૈયા ગયા. દાદો ભીષ્મ એમ કહેવાય કે સેનાપતિ તરીકેનું પદ નિભાવે છે, પણ પાંચે પાંડવો માલી વાળ વાંકો થતો નથી. અને અડધીક રાતને ટાણે જો કૃષ્ણ કોના ભેળવો રે, કોની સાથે રહે? અડધી રાતના ટાણે ધર્મરાજા પાસે, યુધિષ્ઠિર પાસે આવે છે દુર્યોધન કે મોટા ભાઈ, કે હા, કે દાદા એ સેનાપતિ પદ સ્વીકાર્યું ત્યારે ચોખ્ખી વાત કરી હતી કે હું સેનાપતિ બનું પણ પાંચ પાંડવમાંથી એક પણ ઉપર હું હથિયાર ચલાવી નહીં. તો હું એટલા દિવસથી અમે જોઈએ છીએ, નકર દાદો ભીષ્મ જેણે પોતાના ગુરુ પરશુરામના મુશના પાણી જેણે હેઠા ઉતાર્યા હોય એની આગળ અર્જુન તો બાળક ગણાય. પણ દાદો છે અમારા પક્ષમાં પણ અમારા કક્ષમાં નથી. અમારી જ પાર્ટીમાં કામ કરે છે, ગાડી અમારી, બોર્ડ અમારા, પણ રાતનો પ્રચાર ક્યાંક નોખો થતો હોય એવું લાગે છે. અરે પછી કહે છે ધર્મરાજ કે ગાંડા, એ તારી ભેગો તો કેમ, તારા વિચાર સાથે તો કેમ રહી શકે? ગંગાનો દીકરો છે, હટરો ઘટરો આડરો જોતટ ગંગા જાય. આ તો એણે એક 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 પ્રતિજ્ઞા લીધી છે કે હસ્તિનાપુરની ગાદી હશે, હું જીવતો ત્યાં સુધી એનો રખોપું કરી. એટલે તમારો એ ટાયો થઈને રખોપિયો થઈને ભગવાન કૃષ્ણ એમ સોરી ધર્મરાજ યુધિષ્ઠિર કહે છે કે એટલે દાદો ભીષ્મ છે, પણ દાદો તો અમારો છે ને મારા વાલા. કે પણ મોટા ભાઈ વાત સાચી, પણ એને ક્રોધમાં લાવવું હોય તો કરવું શું પડે? જુઓ, દુશ્મનને તે સાચી સલાહ આપે ને એને ધર્મરાજ કહેવાય, અને એવું સાચું કહેનારા હોય ને એના રથ પછી કૃષ્ણ હાંકતો હોય છે. પોતાના મોત દેખાડે એટલે એટલે કીધું કે જો દાદાને તમારે રીહમાં લાવવો હોય દુર્યોધનભાઈ તો એને નબળાનું ખવડાવી દે. બસ વળી દુર્યોધન પૂછે, મોટા ભાઈ નબળો કોને કહેવાય? ઓલો કેમ કે તને એમ? તોય ધર્મરાજ પણ લાજે. એટલે કીધું કે દુર્યોધન નબળો એને કહેવાય કે કબૂતર ચણતા હોય અને આમ આમાં એ ચણ નાખે અને પારેવાય એની ચણ ન ખાય ને હળું કરતા ઉડી જાય, એને પેલો નબળો કહેવાય. ગાયુંનો ગોંદરો હોય અને પોતાની લીલી કડબનો એમ કહેવાય કે ભર નાખે અને ગાયું ચરવાને બદલે ભર ફાળીને ભાગ્યું થઈ જાય, તેથી માની લેજે કે બીજા નંબરનો નબળો. દુર્યોધન કે હવારમાં આપણે જ અખતરો કરાય. કબૂતર ચણતા હતા, ચણ નાખીને પારેવા ઉડી ગયા. બુરા દેખન મેં ગયો બુરા મિલા ન કોઈ, જબ ખટ ભીતર દેખ્યા કે મુઝસે બુરા ન કોઈ, કે હાય હાય બુરો હું જ મુવો છું. અને સાહેબ પંગત પાથરી હવારમાં નાસ્તો કરવા માટે, હવારનું ટીમણ કરવા માટે. દાદાને કીધું કે દાદા આજે તમારે મારી ભેગું જમવાનું છે. કરે ગાંડા, મારી જિંદગીમાં મારી કમાણી સિવાય મેં ખાધું નથી, અને એમાંય હું અઢાર દિવસ તો કોઈ વસ્તુ ખાલી એકલું ફરાળ ઉપર રહેવાનો છું. કે દાદા નો જમવા બેહો તો તમને તમારા પૌત્રના હમ, તેમાં પાંડવો ભેગા આવી ગયા. દાદાને ચૂક ધોળામાં ધૂળ નખવા ઊભો છો, કાંઈ વાંધો નહીં, હાલ હાલ લે. અને બરોબર એ વખતના જે કાંઈ ઠાઠ માઠ હોય કીર્તિભાઈ આમ બાજોટ બાજોટ નકળના, અને આમ જ આમ કહેવાય કે એ પીરહવા માટે નીકળે ને એમાં દુર્યોધનની સભામાં પીરહવા વાળ્યું, એની પંગતમાં પીરહવા વાળ્યું.
અત્યારે હારા હારા કેટરસમાં આવે ને બહારથી પીરસવા વાળા સાહેબ, એનું પાંયસ્યું ન આવે. અત્યારે નથી કોકના લગ્નમાં જાય તો ડાયાબિટીસ હોય એ દહ દહ ઢેફલા ખાઈ જાય. બોલો, લાઈવ લાઈવ ગગી તને ના પડાહે, ગોટો વળી જાય ગગીનો દીકરો સાથે. આમ જા બરોબર એમ કે ભાઈ પાટલા નખાણા, બાજોટ નખાણા છે, હોનાની થાળીઓ પીરસાણી એમ મુકાણી છે સામે. અને આમ જ્યાં પીરસાણું, હજી દાદા ભીષ્મએ મોઢામાં તો જીતુભાઈ નહોતું મૂક્યું, પણ હજી આમ અન્ન ભાંગ્યું ને કોળિયો એટલે પગ્યો ને ત્યાં તો બત્રીસ કરોડ રવાડા ઠરડાઈને બેઠા થઈ ગયા. અને કીધું કે લાઈવ તો ધનુષ બાણ, આ આ પાંડવોના દીકરાને મગજમાં રાય શું ગળી ગઈ છે, એ લાઈવ લાઈવ કરીને દાદો ઊભો થયો સાહેબ. અને ભ્રગુટીનો બરોડ બદલાનો તપેલ ત્રાંબા જેવી એમ કહેવાય કે આખું થઈ ગઈ. ધોબો ધોબો હાહાનું લોહી નાખ્યું હોય આંખમાં એક પણ શ્વેતકણ નહીં. આવો દાદો ભીષ્મ બન્યો. અને કુરુક્ષેત્રના મેદાનમાં રથ લઈને આવ્યો, તેથી ધરતીમાં હેઠો ઉતરીને ધરતીને પગે લાગીને એટલું કીધું કે આજ કૃષ્ણની પ્રતિજ્ઞા ન તોડાવું તો ગંગા સૂત ન કહાવું. આજ ભગવાન કૃષ્ણની પ્રતિજ્ઞા ન તોડાવું તો ગંગાનો દીકરો મટી જાવ. અને પછી તો ભાઈ આજ કૃષ્ણ મળ્યા હરખા ચોકડા કરવા આવ. અર્જુન સાવધાન, આજ મારે નહીં તો કાંઈ નહીં, પણ ધ્યાન રાખજે, આજ આવ્યો છે હાથો ક્ષત્રિય તારી સામે જમાવટ કરવા માટે. અને જીતુભાઈ બાણ ઉપર બાણ જેને એમ કહેવાય કે દાદો ભીષ્મ મળ્યો નાખવા, કૃષ્ણના વસ્ત્રો ચીરી ચીરીને બાણ જાય છે. અને તેથી રથ હાંકતો હાંકતો કૃષ્ણ કહે છે કે વાહ ગંગેવ, વાહ ભીષ્મ, વાહ દાદા, સાવધાન અર્જુન, જોજે આ દાદો કંઈક નોખા રંગમાં છે. અને દાદો ક્રોધિત થઈ અને ઠે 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 કરતો એમ કહેવાય કે બાણ માર્યું, એ ઘોડાથી રથ છૂટા થઈ ગયા, રથ ઊંધો થઈ ગયો, એક બાજુ અર્જુન પડી ગયો, એક બાજુ ભગવાન કૃષ્ણ પડી ગયા. અને જ્યાં આપ ચિત્ર જોયું એટલે ધનુષ બાણ હેઠા મૂકીને પાડાના જીભ જેવી એમ કહેવાય કે શમશેર દાદા ભીષ્મએ હાથમાં લીધી, પેગની પે પેર દિયો, પેગની હિલાઈ દિયો, એ રથની પેગની ઉપર પગ દઈ અને પછી જ્યારે દાદો ધરતી ઉપર પગલા માંડતો હતો, ચડાપ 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 ચડાપ. અને તેથી જીતુભાઈ ધરતીની એવી હાલત હતી કે નાની હોડીમાં એક એમ કહેવાય કે તોફાની હાથીને બેહાડ્યો હોય અને હાથી ફૂફાડો મારે અને એમ કહેવાય કે હોડીની જે દશા થાય તેથી પૃથ્વી અફક ડફક થતી હતી. દાદો હાલ્યો જતો હતો ચડાપ ચડાપ. અને તેથી ગૌવા મધુરા, ગોપા મધુરા, વદનમ મધુરમ, હલનમ મધુરમ, કાંઈ મધુર નહોતું દેખાતું. દાદો કૃષ્ણ ફાફા મારતો હતો. જેમ જેમ આમ ડગલા ફરતો એમ દાદો કૃષ્ણ એમ કહેવાય કે આમ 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 પાછો હરતો જાય અને દહક ડગલા આગો રહ્યો સાહેબ. ત્યારે કૃષ્ણના ખંભા ઉપર પીતાંબર હેઠું પડ્યું હતું અને તેથી ધરતીએ પ્રશ્ન કર્યો હતો, હે પીતાંબર, આજ તું કૃષ્ણની હાલત તો જો, આમ દાદો ભીષ્મ અડવા આવી ગયો છે ઠેઠ, અને રોજ હારે રહેનારો આજ તારા જેની ભેગો રહ્યો છો એની પરિસ્થિતિ આવી છે, અને તે ખરી વખતે સાથ છોડી દીધો.
પિતાંબરે જવાબ આપ્યો કે માં ધરા, મારું નામ પિતાંબર છે. પિત એટલે શરીર, અંબર કહેતા ઢાંકણ. હું શરીરનું ઢાંકણ છું. પછી તારું શરીર ઢાંકું કે કૃષ્ણનું શરીર ઢાંકું એમાં તને વાંધો શું છે? કે વાત સાચી, પણ તું અંબર છો કૃષ્ણનું. પિતાંબર, તું કૃષ્ણનું અંબર છો, તું રોજ હારે રહેનારો છો. કે માં હાવ સાચું કહું? કે હા, મારો બાપ મારથી ભોઠો ન પડે ને એટલે હું ઘડીક છૂટું પડી ગયો છું. કે કઈ રીતે? કે રોજ જે હારે રહેતા હોય ને, આ પ્રતિજ્ઞા લીધી ને તેથી નજીકમાં નજીક હું હતો. પિતાંબર કહે છે નજીકમાં નજીક હું છું. અને જે નજીક વાળો છે, જે હારે રહેનારો છે, કોઈએ એવું નિયમ લીધું હોય કે હું ફલાણું નહીં પીવું, ફલાણું નહીં ખાઉં, પણ એને મન થઈ જાય, બોલો હારે હોય ને તો ભોઠેપમાં ને ભોઠેપમાં એ ન ખાઈ શકે, પણ ઓલાને થોડોક અગળો થાય ને, મારાથી કૃષ્ણ ભોઠા ન પડે એટલે આવ્યો છું. કેમ? તાક આગળ જોજે પ્રતિજ્ઞાની એસી તેસી કરવાનો છે. અને આ બધા કેમ કહેવાય કે દાદો ભીષ્મ આમ આવ્યા ત્યારે ભાંગલા રથનું પૈડું જ આમ હાથમાં લીધું કૃષ્ણએ, અને હજી ગોઠણિયા ભર થયા, અને ત્યાં તો ભીષ્મ એમ કહેવાય કે હથિયારના ઘા કરી અને ત્રાહિમામ શરણાગત છું, બસ મારા બાપ મારે તારી પ્રતિજ્ઞા તોડાવી હતી. ત્યારે કૃષ્ણએ જવાબ આપ્યો, જોજો આ જગતગુરુ સદગુરુ આને કહેવાય સાહેબ, આપણી માટે એનું વચન છોડી દે, આપણું કલ્યાણ માટે એનું વ્રત છોડી દે, આપણા કલ્યાણ માટે એની જીત છોડી દે. અને તેથી ભગવાન કૃષ્ણએ રથના પૈડાનો ઘા કરીને કીધું કે તો હું દાદા જોતો હતો આ પૈડું હાલે એવું છે કે નહીં, કે નવું લાવવું પડશે? કે ના ના ગાંડા, એ તો જગતને પૈડું દેખાણું. દાદો કહે છે મને તો સુદર્શન ચક્ર જ દેખાતું હતું, તે હથિયાર લઈ લીધું છે. અને ત્યારે જવાબ એ જ આપ્યો કીર્તિભાઈ, તેથી કૃષ્ણ બોલ્યા છે કે મોહી પ્રતિજ્ઞા તો હે કાજ. હે દાદા ભીષ્મ, મેં પ્રતિજ્ઞા તોડી છે તારા માટે. શું કામ? તું એમ કહેતો હો કે આજ કૃષ્ણની પ્રતિજ્ઞા ન તોડાવું તો ગંગાનો દીકરો મટી જાવ, મારા જીવતા જીવ દાદા ભીષ્મને ગંગાનો દીકરો કઈ રીતે મટવા દઉં, એટલે મેં હાથમાં હથિયાર લીધા. અને બીજી વાર આ દ્વારકાના બજારમાં પીતાંબર પડી ગયું. આજ ફરીવાર ધરતીએ પ્રશ્ન કર્યો કે તેદી તો પીતાંબર આ પરિસ્થિતિ હતી અને તું એને છૂટું પડી ગયું, પણ આ તો હરખની હેલી છે, એમાં કેમ તું આજે ધરતી ઉપર પાછો તું એનો કૃષ્ણથી હટી ગયું? અને ત્યારે એને જવાબ જીતુભાઈ બહુ સારો આપ્યો છે. પીતાંબર કહે છે કે સાંભળી લે માં ધરતી, રોજ હારે રહેતા હોય ને, પણ જ્યાંથી એનો વર્ષો જૂનો કોઈ અંગત મિત્ર આવતો હોય ને ત્યારે આડેથી ખહી જવાય. માઇન્ડ મળ્યા છે ભલે અહીંયા અહીંયા મળી લેતા, એટલે મેં એને જગ્યા આપી છે કે આજ ભલે કૃષ્ણને સુદામો તાંત્રિક મેં લીધા રે એકદમ તેડી રે, હે આંગુડા ગાયવા આંખમાં રે રે જી. એમ અમે આવ્યા ને ત્યારે જીતુભાઈ તમે જે સામે આવ્યા છો ને ઊભા રહેલા, આ ત્યારની આ પંક્તિ ખમતી થઈ કે આવા મિત્રો આવા મળીએ, પ્રોગ્રામ રોજ કરીએ છીએ, પણ આવા સ્થાને ને આવા સ્નેહી મિત્રોની હાજરીમાં, આવા મહાપુરુષોની હાજરીમાં, આવી ભગવતીના સાનિધ્યમાં એ કાર્યક્રમ થતા હોય છે ને ત્યારે એક અમને હરખ હોય છે અને એ હરખ અમારો રજૂ કરવા આવ્યા હતા બાપા. એટલે પ્રોગ્રામનું બીજું કાંઈ નથી, પણ આગળનો દોર પાછા હું મુકેશભાઈ ક્યાં વયા ગયા, મહેશભાઈ આગળનો દોર એમને સોંપું. આપે મને શાંતિથી સાંભળ્યો તે બદલ ખૂબ ખૂબ. અલા ત્રણ વાગી ગયા, કોણ ઘડિયાળ સામું જોવે છે બોલો, સમયને જાતા ક્યાં વાર લાગે. તો હું રાવળ સાહેબ લ્યો, વાહ, તાળીઓથી વધાવો. એણે કાર્યક્રમનું સરસ આવી રીતે, અને અમારે ભાવનગરમાં અવારનવાર મળવાનું થતું હોય, પણ એવો એનો સુંદર સ્વભાવ, એટલે મહેશભાઈને પણ આપણે તાળીઓના ગળાથી વધાવીએ. અસ્તુ, જય સિયારામ.